બાળમિત્રો, શું તમને અલગ અલગ તહેવારો અને સંસ્કૃતિઓ વિશે જાણવું ગમે છે? આઈડિયલ મોરલ મેજિકમાં આજે આપણે રંગપુર નામના એક ગામની વાત સાંભળીશું, જ્યાં બધા હળીમળીને પોતાના તહેવારો ઉજવે છે. ચાલો જોઈએ રીચા અને તેના મિત્રો કેવી રીતે એકબીજાના તહેવારોમાં રંગાઈ જાય છે. રંગપુરમાં વિવિધ ધર્મ અને સંસ્કૃતિના લોકો રહેતા હતા. નગર તો જાણે આ બધા લોકોના આનંદ અને ગીતોથી મહેકતું હતું. આ બધા દરેક તહેવારો એકબીજા સાથે હળીમળીને ઉજવતા હતા. નાની રીચા તેના મનગમતા ઝાડ નીચે એક દિવસ બેઠી હતી. તે તેના પ્રિય તહેવાર દિવાળીની ઉજવણી વિશે વિચારતી હતી. એવામાં તેનો ઉત્સાહી મિત્ર અલી ઉછળતો કૂદતો આવ્યો. તે રીચા માટે સરસ મજાની મીઠાઈઓ લાવ્યો હતો. રીચા, કાલે અમારે ઈદ છે, તું ચોક્કસ આવજે અને તારી ફ્રેન્ડ સારાહને પણ જરૂર લાવજે. ત્યાં સરસ મજાનું ભોજન લઈશું, ગિફ્ટ મેળવીશું, નાચીશું, કૂદીશું અને ખૂબ આનંદ કરીશું. રીચાએ તો મૂંઝાતા કહ્યું, પણ અલી, મને ઈદ વિશે તો કંઈ ખબર જ નથી. ચિંતા ના કર, આપણે બધાએ એક પરિવારની જેમ જ તહેવાર ઉજવવાનો છે અને સાથે મળીને ભોજન કરવાનું અને ખૂબ મજા કરવાની છે. તને મજા આવશે, અલીએ પોતાની ખુશી વ્યક્ત કરતા કહ્યું. બીજા દિવસે રીચા અને સારા અલીના ઘરે પહોંચી ગયા. ત્યાં પહોંચતા જ તેમનું સ્વાગત કરવામાં આવ્યું. તેમને સ્વાદિષ્ટ ભોજનની સુગંધ આવી રહી હતી. તેઓ ઉત્સવમાં જોડાયા. અલીના દાદીમાએ તેમને ઈદની ખાસ વાનગી સેવૈયા પ્રેમથી પીરસી. ખાઓ, ખુશ રહો અને ભાગ્યશાળી બનો, દાદીમાએ દુઆ કરતા કહ્યું. રીચાએ પૂછ્યું, ઈદ શું છે? અલીએ તેને સમજાવ્યું કે ઈદ એટલે તમને જે ગમે છે, તમે જેને ચાહો છો તેમને પ્રેમથી મળો અને તેમની સાથે આનંદ અને ખુશીઓની લાહણી કરો. ઉપરાંત જે લોકો જરૂરિયાતમંદ છે તેમને મદદ પણ કરો. રીચા આ સાંભળીને ખૂબ આનંદમાં આવી ગઈ. પછી તો ઉત્સવની ઉજવણીમાં બધાએ મજા કરી. બધાએ સાથે મળીને મન ભરીને વાતો કરી અને તેને સમજાયું કે વિચારો, ભોજન અને રીત રિવાજો ભલે અલગ અલગ હોય, પણ આનંદ અને એકતાની લાગણી તો દિવાળી જેવી જ હતી. પછીના મહિને દિવાળીનો તહેવાર આવતો હતો. રીચાએ અલીને આ તહેવારમાં પોતાને ત્યાં આમંત્રણ આપ્યું. અલી રીચાના આમંત્રણને સ્વીકારીને દિવાળીના દિવસે ત્યાં પહોંચી ગયો. રીચાએ તેને પ્રેમથી આવકાર્યો. રીચાએ દિવાળીની સાંજને દીવાની રોશનીથી ઝળહળતી કરી દીધી હતી. તેણે અલીને દિવાળી વિશે સમજાવ્યું અને સારાહને સુંદર રંગોળી તો ખૂબ જ ગમી. પછી બધાએ વિવિધ મીઠાઈઓ અને ફરસાણની મોજ માણી. અલી તો ખુશખુશાલ થઈ ગયો અને બોલ્યો, તું સાચું કહેતી હતી રીચા, દિવાળી અઢળક ખુશીઓ અને આનંદ ઉલ્લાસનો તહેવાર છે. મને બહુ મજા આવી. અહીંના બાળકો એકબીજાના તહેવારો ઉજવતા શીખ્યા. તેઓએ એકબીજાની પરંપરા અને સંસ્કૃતિને જાણી અને માણી. હવે તેઓ સારા સાથે ક્રિસમસની ઉજવણી કરવાની રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, રીચા અને અલીની જેમ આપણે પણ એકબીજાના તહેવારોમાં સામેલ થઈને પ્રેમ અને ખુશીઓ વહેંચવી જોઈએ અને એકબીજાની સંસ્કૃતિનો આદર કરવો જોઈએ.